તો ફ્રીજમાંથી કાઢી લીધો fruit salad, તમને બતાવી જોઈએ. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે અત્યારના પોરમાં, એટલે કે સવાર નથી, સાંજ હે, અને હા એટલે હા પડી ગઈ છે ને અમે કારખાને જ પાછા આવતા રહ્યા છો.
ત્યારે પોર કહેવાય કોઈ.
આ સાયકલ પડી, હા ડુંગળી પડી. કેટલા કિલો ડુંગળી છે? દસ કિલો, હે વીસ કિલો, એક મણ ડુંગળી છે. ભીંડાનું શાક છે, એટલે આ તો ભીંડો છે ખાલી, અમથા ડીટિયા ને એવું, પણ અહીંયા શાક બન્યું છે આની અંદર આખા ભીંડાનું. અને પેલી દાન મારા મમ્મીએ ટ્રાય મારી કે એવું આખા ભીંડાનું શાક બને, તો હમણાં વાળો કરવા બેસીશું ને તો તમને બતાવીશું. અને અત્યારના થાય છે રોટલી આ બાજુ, અને મમ્મી જો મમ્મીએ જય માતાજી કહી દીધું અને નીતિનભાઈ દીવાબત્તી કરીને ભાગી જશે.
જય માતાજી.
જો દીવાબત્તી કર્યા, મૂંગા મોઢે હાવ દીવાબત્તી કરી નાખ્યા વયા ગયા અત્યારના તો. અને આપણે આમને બેઠા છીએ, એમનો બર્થડે વયો ગયો છે. બર્થડેમાં જો તો અંદર હોય તો કદાચ કાલે હું ચોકલેટ લાવ્યો તો વહીથી હોય તો જો એ રહી બતાવીશ તમને. જે એ લે લે fruit salad આવી જો હે.
પીઝા બધા ઢોકળું ઢાબળું થઈ જાય તો સાઈઝ નહીં પીવાય એટલો fruit salad છે.
હમ એવું છે ઠીક. તો હવે હમણાં છે ને fruit salad આપણે પીવા માંડવી. પહેલા ફ્રીજની બહાર કાઢી, તો ફ્રીજમાંથી કાઢી લીધો fruit salad, તમને બતાવી જોઈએ. અને એમને તપેલીમાં ને તપેલીમાં, કારણ કે કાલનો બધો થોડોક એવો છે તો આપણે તપેલીમાં ને તપેલીમાં ખાઈ લેવી. વાટકો બાટકો નથી બગાડતા આપણે, એટલે વાસણ મારવાની બહુ મહેનત ન થાય. એટલે આપણે કેટલો વિચાર કરવી હે આપણે. હવે બહુ હરપદુડા નથી થતા અને આપણે ખાવા માંડવી આપણે fruit salad. ને હવે હમણાં હે ને વાળું કરવા બેહવી તો જ પાછો બ્લોગને કન્ટિન્યુ કરીશ. અત્યારના બે ગયા છે, આઈપીએલ ચાલુ થઈ જશે ને જો મગનું શાક છે, આખું પીંડો એનું શાક છે મારું અહીં બનાવતા હતા આગળ મેં તમને કીધું એમ. ડુંગળી ટમેટા છે, જેમાંથી ટમેટા આપણે લઈ લીધા છે. રોટલી આવી ગઈ છે, બરફવાળી છાશ આવી ગઈ છે, કુલેર છે, હાઈતમ ફાળી છે મારી મમ્મી એટલે. અને સામે ફરાળી ચેવડો હોતન છે. નીતિનભાઈ અહીં ખાવા બે ગયા છે અને એમ બધા વાળું કરી લેવી. પછી અત્યારના ચાર્જિંગમાં મૂકેલો છે જુઓ, કારણ કે વાળું કરતા કરતા પાછા જેઠિયો જોતા હોય એટલે ચાર્જિંગ હવે ઓછું હતું, ચાર્જિંગમાં ફોન મૂકી દીધો છે. મારા મમ્મી અત્યારના વાસણ ઉટકી નવરા થઈ ગયા છે અને કુલરના કારણે અવાજ ઓછો આવતો હોય છે, તો ફોનને ઘડીક વાર ચાર્જિંગ થવા દઈ પછી વાત કરી. ફોન ચાર્જિંગમાંથી ત્યારનો કાઢી લીધો હતો અને પછી રમ આઈપીએલ જોવા વયા જતા. અત્યારના પાછા આઈપીએલ જોઈને આવતા રહ્યા છે. જો હું તમને કેટલા વાગે બતાવું, સવા અગિયારની માથે થયું છે અને વ્લોગને એન્ડ કરવાનો છે. સાવ નાનો વ્લોગ થાય છે, કાંઈ ત્રણ ચાર મિનિટનો વ્લોગ થાય, વધારે થાય નહીં, સાવ નાનો વ્લોગ છે. અને વ્લોગને એન્ડ કરો, કાલ મસ્ત વ્લોગ બનાવીશ એટલે સરખું બેલેન્સ થઈ જાય. તો બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ.